સુરત ડુમસ રોડ પર આવેલી સાલસા એન્જોય રેસ્ટોરન્ટમાં થયેલી ચોરીનો ભેદ ઉકેલાયો ચોરીને અંજામ આપનાર રેસ્ટોરન્ટનો ભૂતપૂર્વ કર્મચારી નીકળ્યો હતો ડુમસ પોલીસે સીસીટીવી કેમેરાના આધારે ગુનો ઉકેલી કાઢ્યો હતો સુરતના ડુમસ વિસ્તારમાં આવેલી મોન્ટેસા બિલ્ડિંગમાં બનેલી ઘરફોડ ચોરીની ઘટના સાલસા એન્જોય રેસ્ટોરન્ટમાં બની હતી આ ચોરીમાં આશરે આઠ લાખ રૂપિયાની રોકડ રકમની લૂંટ કરવામાં આવી હતી ચોરીને અંજામ આપનારા આરોપીઓ ખૂબ જાણકારીપૂર્વક અને વ્યવસ્થિત રીતે તૈયાર હતા જેનાથી પોલીસ માટે આ કેસ શરૂમાં બ્લાઇન્ડ કેસ સમાન લાગ્યો ઓળખાણ ન થાય તે માટે તેઓ ટોપી ફૂલ સ્લીવ ટી શર્ટ અને માસ્ક પહેરીને આવ્યા હતા એટલું જ નહીં હાથમાં તેઓએ ગ્લવ્સ પણ પહેર્યા હતા ડુમસ પોલીસે આ ગુનાના ઉકેલ માટે ચાર અલગ ટીમો બનાવી હતી હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરી આરોપીઓની ઓળખ મેળવી મુખ્ય આરોપી રાજ ખડકા ખત્રીને અમદાવાદથી ઝડપી પાડવામાં આવ્યો હતો જ્યારે અર્જુનનાથ શંભુનાથ યોગીને દીવ દમણથી ધરપકડ કરવામાં આવી હતી પોલીસે રાજ પાસેથી ચાર લાખ રૂપિયાની રકમ કબજે કરી જ્યારે અર્જુન પાસેથી દોઢ લાખ રૂપિયાની રકમ જપ્ત કરી હજી ત્રણ આરોપીઓ ફરાર છે અને તેઓની શોધખોળ કરવામાં આવી રહી છે ડીસીપી રાજેશ પરમારે જણાવ્યું હતું કે આ કેસ ઉકેલવામાં સીસીટીવી ફૂટેજ મહત્વની સાબિત થઈ ફૂટેજમાં દેખાય છે કે ચોરી કરનાર વ્યક્તિઓને હોટલની અંદરની સંપૂર્ણ જાણકારી હતી મુખ્ય આરોપી રાજ ખડકાએ સીધું કાઉન્ટર ખોલીને ચોરી કરી હતી જે એ સાબિત કરે છે કે તેને રકમ ક્યાં રાખવામાં આવતી હતી તે અંગેની સંપૂર્ણ જાણકારી હતી કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમી રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત હાજી તારીખ નવ બાર બે હજાર ચોવીસના રોજ ડુમસ પોલીસ સ્ટેશનને વિસ્તારમાં આવેલા મોન્ટેસા બિલ્ડિંગના સાલસા એન્જોય રેસ્ટોરન્ટ અને સાલસા રેસ્ટોરન્ટમાંથી ચોરી થઈ હતી ટોટલ આઠ લાખ સાહીઠ હજારની ઘરફોડ ચોરી હતી ત્યારબાદ આના માટે ડુમસ પોલીસ પીઆઈ શ્રી ભરવાડ અને પીએસઆઈ તિવારી એની સાથે ટોટલ ચાર ટીમો અમે લગાવી હતી ચાર ટીમોમાંથી અમને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સથી આ ઘરફોડની ઘટના અમે ડિટેક કરેલી છે તેમાં ટોટલ ત્રણ આરોપીઓ છે જેમાં મેઇન જે ચોરી કરનાર વ્યક્તિ જે છે રાજ ખડકા ખત્રી જે આ જે ચોરી કરનાર જે વ્યક્તિ છે તેની પણ અટક કરવામાં આ ઘટના એવી હતી કે જે સંજય તાપા કરીને ત્યાં આગળ એક નોકરી કરતો હતો એ વ્યક્તિએ ટીપ આપી હતી કે અહીંયા આગળ શનિ રવિનો આટલો વકરો હોય છે તો ચોરી તો પૈસા લેવા માટે થઈને એણે એના મિત્ર અર્જુનનાથ યોગી એને ટીપ આપી અને એણે એના મિત્ર રાજ ખડકા ખત્રી એને ટીપ આપી આ રીતે આ ત્રણેય એકબીજાની સાથે મળી અને આ ઘરફોડ કરી છે આમાં જે અર્જુનનાથ યોગી છે તેને દીવ ઘોઘલા ખાતેથી ડુમસ પોલીસે અટક કરેલી છે અને જે રાજ ખડકા જે મેઇન ચોરી કરનાર વ્યક્તિ છે તેને અમદાવાદ ઓઢો ખાતેથી અટક કરવામાં આવી છે ટોટલ ચાર લાખ ઓગણસાઠ હજાર છસો પચાસની રીકવરી કરવામાં આવેલી છે હજુ એક સંજય તાપા છે તે પોલીસની પકડથી બહાર છે પરંતુ અમને આશા છે કે ટૂંક સમયમાં તેની પણ અટક અમે

અને એ સિવાય એની એક બે જે હતી હરકતો એવી હતી જે વખતે એના પરથી અમને આઈડિયા આવ્યો કે આ જે કોન્ફિડન્સથી જે રીતે જતો હતો જે રીતે રેસ્ટોરન્ટમાં તરત જ એ જગ્યાએ કાઉન્ટર પર પહોંચ્યો એટલે લાગ્યું કે કોઈ વ્યક્તિ જાણીતો હોય અથવા તો પોતે ત્યાં અગાઉ નોકરી કરી ગયો હોય આ રીતે અમે આને ડિટેક્ટ કરેલો છે